કલેક્ટર શ્રી કેતન ઠક્કરના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાના સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો સ્વાગત કાર્યક્રમમાં આવેલા સ્થળ પર જ હકારાત્મક નિકાલ લાવી લવાયો તાલુકામાં વસવાટ કરતા અરજદારોના પ્રશ્ન કલેકટરશ્રીએ વર્ચ્યુઅલી માધ્યમથી સાંભળી લગત અધિકારીશ્રીઓને તે અંગે જરૂરી કાર્યવાહી હાથ ધરવા સૂચના આપી જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કરના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી જામનગર ખાતે જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો જેમાં આવેલા બાવીસ પૈકી સત્તર અરજીઓનો સ્થળ પર ત્વરિત નિકાલ કરી અરજદારોની સમસ્યા તથા એક અરજી નકારાત્મક પ્રાંત અધિકારીશ્રી તથા મામલતદારશ્રીઓને તે અંગે જરૂરી કાર્યવાહી હાથ ધરવા જણાવ્યું હતું જિલ્લા કલેક્ટર કચેરી ખાતે યોજાયેલા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ અરજદારોની સમસ્યાને જિલ્લા કલેક્ટર ધ્યાનપૂર્વક સાંભળી વિવિધ અરજદારોના પ્રશ્ન સંદર્ભે જે તે વિભાગના અધિકારી સાથે ચર્ચા કરી ચોક્કસ

ગેરકાયદેસર દબાણો દૂર કરવા હોમ લોનની સબસીડી મેળવવા ખેતીની જમીન થકી બંધ કરાયેલ પાણી નિકાલનો પ્રશ્ન વાણિજ્ય હેતુના અધિકારીઓ સાથે ચર્ચા કરી માનવીય અભિગમ દાખવી ત્વરિત આ પ્રશ્નનો નિકાલ લાવવા તાકીદ કરી હતી અરજદારોએ પણ કલેક્ટર શ્રી દ્વારા કરવામાં આવેલ કાર્યવાહી અંગે સંતોષ વ્યક્ત કરી પોતાના પ્રશ્નનું સુખદ સમાધાન થતા હર્ષની લાગણી વ્યક્ત કરી આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજ પોલીસ અધિક્ષક શ્રી પ્રેમ સુખ ડેલુ અધિક નિવાસી કલેક્ટર શ્રી બીએન ખેર સર્વે પ્રાંત અધિકારી શ્રી જિલ્લા શિક્ષણ અધિકારી માર્ગ અને મકાન વિભાગ તાલુકા વિકાસ અધિકારી શ્રીઓ ચીફ ઓફિસર શ્રીઓ તથા અરજદારશ્રીઓ ઉપસ્થિત રહ્યા આપીનો રિપોર્ટ હેમંત શીખવા જીતપુર